Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મસ્ત મજાની સનલાઇટ સાથેની આજની સવાર થઈ ગઈ છે ગાઈઝ. 3 દિવસથી છે ને મસ્ત મજાનો તડકો નીકળી આવ્યો છે. અને કાલના બ્લોગમાં મેં કીધું હતું કે આપણે ચા ઓછી કરવાનો ટ્રાય કરીએ છીએ, તો જો આજે ચા નથી પીવાની અને ખજૂરવાળું દૂધ બનાવવાનું છે. તો કેમ ખજૂરમાંથી આજ મોટા મોટા ગાંગડા નીકળ્યા?
પીસુસ ક્યાં છે? પીસવાનું બાકી છે.
પીસવાનું બાકી છે એવું છે એમને. તો હજી ખજૂર નાખીને ઉકાળવાનું, પછી એને પીસવાનું, પછી દૂધ આપણું રેડી થાય.
આ ઉકળવા દેશો એટલે હમણાં પીસાઈ જાય પછી. પાવડર નાખ્યો.
અને આ બાજુ કુકર મૂકી દીધું છે, કુકરમાં દાળ ભાત છે. અને આ બાજુ કાલ મમ્મી કંટોલાની જે શાકભાજી લાવ્યા હતા ને શાકભાજી એ લઈને આવી ગયા છે. તો જો મસ્ત મજાના કંટોલાની આ શાકભાજી બનશે. આ છે ને કેવું આંબલિયાને બિયા ખાતા હોય ને એવું લાગે શાક, કા કડક કડક થાય ને,
એ તો કડક બિયા હોય ને એ કાઢી નાખવાના, કૂણા હોય શાકે કપાય એવા જ રાખવાના.
એવું છે એમને.
હા,
તો જો આ ટાઈપના કંટોલા આવે તો કોને કોને ખબર છે કે આને કંટોલા કહેવાય? ઘણા લોકો વિડીયો જોતા છે, બધા લોકોને તો ખબર જ હશે, કારણ કે એણે ક્યાંક ને ક્યાંક વિડીયોમાં જોયું જ હશે. જો પહેલી વાર બ્લોગ જોવા આવ્યો હોય ને એ લોકોને નહીં ખબર હોય. બાકી તો મમ્મી શું તૈયારી થઈ ગઈ કે નહીં?
થતી આવે છે.
શું તૈયારીમાં બાકી છે હવે?
હવે તો કાંઈ નથી.
કાંઈ નથી. અવાર અવારમાં મમ્મી કહે કે મારા પપ્પા એમ કહેતા હતા કે જર્સીને એવું નથી લઈ જવું, જર્સીને એવું લેતું જવાય, જરૂર હોય એવું લાગે તો ઉપર લઈ જવાની, એકર ગાડીમાં ને ગાડીમાં પડી રહેવા દેવાની.
હા, એ તો પણ આમ વજન થાય આમ છે ને, અહીંથી 15 કિલો જ લઈ જવાનું વજન, એટલે વજન વધે
ધ્યાન હે 15 કિલો હોય જર્સી પહેરી લેવાની, ફ્લાઇટમાં જઈને કાઢી લેવાનું.
છે.
મમ્મી અને પપ્પાને પાછું પહેલી વાર અહીંથી છે ને ફ્લાઇટમાં જવાનું છે, સુરતથી દિલ્હી, દિલ્હીથી હરિદ્વાર. ક્યાં છે હરિદ્વાર જાહે એ રીતના છે ચાર ધામની યાત્રામાં.
હરિદ્વાર.
એટલે એ લોકોનું શું કહેવાય વજન ફિક્સ છે, 15 કેજી બેગમાં હોય, 5 હે
હેન્ડબેગ સાત, હેન્ડબેગ સાત, હેન્ડબેગ.
હા હેન્ડબેગમાં 7 કિલો તમે લઈ શકો. હેન્ડબેગ તો કોઈ કદાચ ચેક કરતું જ નથી કારે. અને સ્વેટર ને એવું પહેરી લેવાનું હોય, અમે એવું કર્યું હતું. હવે આ મમ્મીની તો કઈ રીતના કરે જોઈએ છે.
હા, તો એ તાર પપ્પાને લેવું છે તેમ કરી નાખશે.
અને 1-2 દિવસ અંદર જઈને કાઢી નાખવાનું, ગરમી તો થવાની છે એટલે અંદર જઈને સીટ ઉપર મૂકી દેવાનું. અને આ લોકોના ઠેલા બેલા પેક થઈ જાય ને પછી વેઇટ ને એવું બધું કરીશું. પરફેક્ટ વેટ છે ને એટલે કે ત્યાં પાછા કઢાવશે તો નાખશું ક્યાં હે ને.
હા, વધારે થયું હોય તો કાઢવાનું થાય ને.
તો એવું છે. ચાલો હવે આપણું દૂધ ગરમ થાય એ પી લઈએ. બપોરનો ટાઈમ થઈ ગયો છે ને જો બધા લોકોએ જમી લીધું છે. હું રોહિત બહાર ગયા હતા તો અમારે બેને જ ખાલી જમવાનું બાકી છે. તો ચાલો જોઈ જમવામાં શું બનાવ્યું છે. જમવામાં આ ખબર જ છે, સવારમાં તો બતાવ્યું હતું કંટોલાનું શાક, મને ભૂલાઈ ગયું હતું.
કંટ્રોલ
ચાલો કંટોલાનું શાક છે, દાળ ભાત છે, રોટલી છે. ચાલો જમી લઈએ. સાથે તો પાણીપુરી લઈ લીધી છે કુડકુડું કરવા.
એ શનિવાર ખાય.
કંટોલાનું શાક નાખ્યું કા હે તો
કંટોલાનું શાક થોડું બટાકાનું
એવું છે, એમને કોરે કોરી ખાવાની છે.
કંટોલા પૂરી થઈ જાય.
કંટોલા પૂરી નવી પાણીપુરીમાં. અત્યારે રોંઢાના 5 વાગી ગયા છે અને જો ઓફિસેથી ઘરે આવી ગયા છે. કાલના બ્લોગમાં એમ એવી કોમેન્ટ આવી હતી કે તમે જોબ કરો છો, તો ગાઈઝ અમે જોબ નથી કરતા, એટલે જ 5 વાગે વી આવી. જોબ કરતા હોય તો 7-8 વાગી જાય. અને જો બા આવી ગયા છે.
જે ખાવું હોય એનો ડબ્બો લઈ લેજો.
કેમ છે બા? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેટલા દી રોકાઈ આવ્યા બધે?
એક મહિનો.
એક મહિનો બા બધે ફરી આવ્યા, કારણ કે આમ આપવાની ત્રણ ભાઈ છે, બધે છે ને 15-15 દી રોકાઈને પાછા આવ્યા છે. હવે બાને ટૂંક સમયમાં દેહમાં જવાનું છે, હે ને?
રવિવારે જવાનું છે.
રવિવારે દેહમાં જવાનું છે. તો આજ કેમ તમે હાડી નવી પહેરી દીધી?
કાલ મામાને ઘરે જ પહેરી હતી સવારે એટલે.
એવું છે. અને આ બાજુ જો ઋષિભાઈનું ખાવાનું થઈ ગયું છે અને અમારું ખાવાનું ચાલુ થઈ બની ગયું છે. તો ચાલો જમી લઈ. પછી છે ને આપણે એક કાલ મેં કીધું હતું કે કાલનો બ્લોગ જોઈએ કે વાત કે એ વાત છે ને આજ કે, કારણ કે મને કાલ તો ભૂલાઈ ગઈ હતી. આ તપેલી હું મૂક્યું છે હજી? તો ભલે મેં કીધું આમાં ધુવાડા નીકળે છે, મેં કીધું બળી ન જાય કાંક. જો આમાં મમ્મીએ કાલે એક મકાઈ વધી હતી, એના દાણા બાફવા માટે મૂકી દીધા છે. તો ચાલો નાસ્તો કરી લઈ. બાકી જો આ બાજુ ઇસ્ત્રી કામકાજ ચાલુ થઈ ગયું છે. કાલના બ્લોગમાં એક એવી કોમેન્ટ આવી હતી કે તમે જે ફિલ્ટર લીધું છે એ કઈ કંપનીનું છે? તો હવે આમાં તો કાંઈ કંપની બમની ખબર નથી અને કેટલાનું આવ્યું છે, તો એ પપ્પાને પૂછવું હોય કેટલાનું આવ્યું, કારણ કે આપને ખબર ન હોય કેટલાનું આવ્યું હતું ફિલ્ટર.
આ ફિલ્ટર 6000 નું આવ્યું.
6000નું આવ્યું. કઈ કંપનીનું છે?
કંપની તો આપને ખબર નથી.
કંપની તો નથી ખબર, હવે આમાં લખ્યું હોય એ છે. અમારે તો સંબંધી હતા એની પાસેથી લઈ લીધું હતું, મુંબઈથી કોમેન્ટ આવી હતી.
એવું ન હોય, આપણે ગમે વસ્તુ લેવી ને કંપની બમની કઈ ન પૂછે, જે ભાઈ વેચતા હોય ને એના ભરોસે લઈ લેવાનું.
હા, એના ભરોસે અમે લઈ લેતા હોય, કારણ કે અમે બહુ ડીપમાં ઉતરવી નહીં કેટલાનું આવે શું છે. તમારા નજીકના એરિયામાં એ જોવાનું કે માણા એવો હોવો જોઈએ કે બગડી જાય ને એટલે એક દિવસમાં આવી જવો જોઈએ રિપેર કરવા વાળો. એવા માણા પાસેથી બધી વસ્તુ લેવાની, એટલે છે ને નો વાંધો. સાંજના છે ને 7 વાગી ગયા છે અને મેં તમને કાલ કીધું હતું ને કે એક વાત કે એક વાત કે, તો મને તો એટલી બધું હતું નહીં, પણ સોનલ મને વારે વારે પૂછ્યા રાખે કઈ વાત છે કઈ વાત છે, તો કે મેં એને નહોતી કીધી, તો એને પૂછું કઈ વાત હતી.
મને શું ખબર, કાલના એમ કયો છે હું કાક વાત છે, કાક આપને તેમ થાય હું વળી વાત છે.
તો
મેં કીધું કાલની પૂછું શું વાત છે એમ, એ કે કાલ કે છે કે
ગાઈઝ વાત એવી હતી કે હું મમ્મીને પૂછવાનો, મમ્મીની અત્યારે ચારધામની યાત્રામાં જવાના છે, તો આ જાત્રામાં તો એ નવરાત્રી પૂરી થઈ જાય ને ત્યારે આવશે, બરોબર? તો ઓલી વખતે અમે નવરાત્રીમાં છે ને બહુ ગયા, ઓલા પણ શું કહેવાય રમઝટમાં ને એમાં.
રમઝટમાં
તો આ વખતે મેં કીધું કઈ જવાનો મેળ આવશે નહીં. કેમ લાગે મમ્મી?
જઈ આવાય ને, જઈ
હે શું
જવાનું તમારે
આવાય.
છે આ છોકરાને ક્યાં મૂકીને જાવો?
બધા
રાધિકા હશે ને રાખશે ને, તમારે જઈ આવવાનું.
ના રે ના, ઈ તો તમારે બધાને એકલા એકલા જ હોય ને, હું એકલો
એ નો આવી કે ને, કારણ કે અમે તો ગયા વખતે કેટલા 2 વાગે ને એમ
આ મોડું થાય ને. હા,
2-3 વાગે આવે ને ત્યાંથી 10 વાગ્યા પછી ચાલુ થાય, જવાનો કલાક નો આવવાનો.
આવતા કે નહીં, આ 3 વાગી જાય ને એમ થતું.
કલાક 3 3:30 થઈ જાય કે નક્કી ન હોય.
હા, એટલે હું એ વાત કહેવાનો હતો તો સોનલ મને પૂછા પૂછતે હું વાત છે, હું વાત છે, વાત કાંઈ નહોતી.
મારી હાટુ પાછું વહેલું આવવું પડે એમ.
એટલે એવું બધું હાલતું હતું. પણ નવરાત્રી આવે છે ને તો જોઈએ આ વખતે નવરાત્રીમાં ક્યાં જાય છીએ, કારણ કે આ વખતે કઈ એવો બધો મેળ લાગતો નથી મને અંદરથી કે ક્યાંય મેળ આવશે કે નહીં, ક્યાંક જવાનો કે નહીં એમ કેમ.
તમારે જઈ આવવાનું એકલા એકલા. અમારે શેરીમાં એમ જ થાય. જો શેરીમાં એમ જ થાય. રાધિકાબેન તો આવવાના જ છે, પણ એ જો ભાઈ પછી નીંદરમાં આવે પાછું ખવડાવો તૈયાર થઈને માથે પડે એટલે શેરીમાં કઈ બહુ લેવા હે નહીં એમ.
હા, આ લોકો હવે શેરીમાં તૈયાર થાય નહીં, કારણ કે જો હજી ચાલુ ચાલુ થાય ત્યાં તો હુવાનું થઈ જાય, ભાઈ નીંદરમાં આવે 10 વાગે ખાવાનો ટાઈમ થઈ જાય ને એવું થઈ જાય એમ.
ત્યાં ભાઈ નીંદરમાં આવે, ભૂખા થાય એમ. હા, કાંઈ ને પોરથી નિરાયતે તે થોડાક મોટા થઈ જાય ભાઈ.
પોરથી નિરાયતે. અને અત્યારે સાંજની જમવાની તૈયારી હાલે.
બેઠા બેઠા જો.
મને તો એમ કે પાટલી લઈને બે ગઈ તો મેં કીધું રોટલો વણવા બે ગઈ, હું પાટલી લે.
ના ના
મમ્મીએ કીધું તું અગાઉ પ્રેક્ટિસ ચાલુ કરી દીધી કહું.
ના ના, મમ્મી કે કે ઓલો નથી ઓલી કોથળી મૂકી પાપડની જેમ આમ આમ કરીને કરતા કે એ રીતે બનાવજે એમ.
હા, બધા લોકો કોમેન્ટ કરશે કે રોટલો બનાવતા નથી આવડતો એમ.
નથી આવડતો બનાવતા, બધા ન આવડતો હોય તમ તારે એમ તો જોતા આવડે છે પણ કરતા આવડવો જોઈએ ને.
તો અત્યારે મમ્મી જો શીખવાડે, શીખ બાજુમાં ઊભી રહી તો ટ્રાય કરાય ને કઈ રીતના બનાવે છે.
નાની સાનકી આવડે, બહુ મોટો ન આવડે એમ.
નાના નાના ઘડી નાખવાના, નાના નાના બે ઘડી નાખવાના.
હા હા, નાના નાના બે ઘડી નાખવાના, ઓલા કેમ દાળ બાટી જેવા આપે હોટલમાં જાય ત્યાં એવું છે.
ના ના ભાઈ, તમને કરી દે તમને રોટલો.
આપણે શીખ જોવું કઈ રીતના બનાવે છે ને.
બાને શીખાઈ જાય.
હા, જો મનીષા કાકીની નોંધ આવડતા, બાકી આવડવા મળ્યા.
એમ જ થાય, એમ જ થાય ભાઈ, કોઈને આવડતા ન હોય.
હે, તો તને આવડવા મળશે
એ તો પેલા બધા એ તો બનાવશું, જેવા થાય એવા ખાઈ લેવાના.
એવું છે. તો ગાઈઝ આપણી ઉપર છે ને આપણે પ્રયોગશાળા બનશું, આ બધા વૈજ્ઞાનિક બનશે. આપણી ઉપર પ્રયોગ કરી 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 ખવડાવશે, પછી કે હવે મને રોટલા બનતા આવડી ગયા. હું કેવું મમ્મી? હા,
એ તો બનાવશે ને એટલે આવડી જાય.
તો જો મમ્મી રોટલો બનાવે છે અને શાક છે ગલકાનું, તુરિયાનું.
નહીં, તુરિયાનું
રોટલો હું કોરે કોરો ખાઈ શકું પણ શાક ખાવું નહીં, મારે માથાનો ઘા છે તોય હું ખાઉં છું.
લે.
હે,
એમ નહીં, આમ તો બધું તમારે જોતું હોય શરીરની અંદર. ત્યાં તુરિયા છે ને બધું કાસું કાંઈ નહીં, સોળીને ખાઈ લેવા બધું ઈ તોય મળે.
તો કાસું જ્યુસ આપ ને તુરિયાનું તે પી દઉં.
ફોડવા ફોડવા લઈ લેવા, રસો શું કરવા લ્યો છો? તો ઈ એમ જ થઈ જાય. નકરા ઓલા લઈ ગયો ને તો તમારે જા રીતે આમ આમ નકરા આમ કરીને કરી નાખવાનું ખવાય.
તો ગાઈઝ ગલકાનું શાક છે, દૂધ છે અને આ બાજુ આમાં શું છે હજી?
ગલકા નહીં, તુરિયાન ગલકા.
આ બે એક જ કહેવાય,
તુરિયાન ગલકમાં ગલકામાં ઘણો ફેર આવે.
બે એક જ કહેવાય, પણ બે નું આ રીતના જ બનાવો.
એક નો કે બે અલગ અલગ છે.
એમાં કઈ પંજાબી ચાઇનીઝ જેમ તો બનાવો નહીં તમે,
તોય તમારે ખાવામાં થોડો ફેર તો લાગે જ.
એટલે એ બે એક જ શાક કહેવાય. બીજું એ કે સોનલ છે ને આજે એકલા મૂવી જોવા ગઈ હતી, તો મૂવી વાળા છે ને એને જે મૂવી જોવું હતું ને એ મૂવી કરવાની ના પાડતી હતી કે એ મૂવી થાય જ નહીં, તમે જે જોવા આવ્યો છો ને મેં અહીંથી ફોન કરી દીધો હતો.
એમને પહેલી વાર ગયા ભરસ્યું થઈ ગયું એમ.
હે, શું થયું તું?
જોવા ગયા તા જોઈને આવ્યા કઈ રીતે?
એમ નહીં થયું તો હું ત્યાં ગયા તમે એમ?
કાંઈ નહીં, ન્યા ગયા તે કોઈ જોવા વાળા જ ન થાય. હું કે ખબર છે કે 8 જણા કે 10 જણા થાય ને તોય કે ચાલુ કરશું, નકર ચાલુ નહીં કરવી કે એમ.
એવી કઈ ટોકીસમાં ગયા હતા જ્યાં કોઈ મૂવી જોવા જ નહોતો?
હવે આ એરમાં ગયા તા.
AR મોલમાં ગયા હતા.
હા, દોઢ વાગ્યાના ટાઈમમાં ગયા, 1 વાગ્યાના ટાઈમમાં ગયા તા તો એને અડધી કલાક બેહારે કે અડધી કલાક કે હજી બે હોય કે જો 10 જણા થઈ જાય ને તો ચાલુ કરશું, નકર નહીં કરવી કે.
કેટલા વાગે? 1:30 વાગે ગયા હતા તોય કોઈ મૂવી જોવા નહોતું. ગાઈઝ, આ લોકો કેવડા મોટા ગ્રહણ છે. આ લોકો ક્યાં ગયા ને તો કોઈ મૂવી જોવાય ન આવ્યું ને ઓલા લોકો મૂવી જોવાની ના પાડી દીધી.
એમને પેલા વેલા એકલા એકલા ગયા ને એમાં એવું છે એમ હું જોવા ગયા હું જોઈને આવ્યા એવું.
પછી કયું મૂવી જોઈને આવ્યા?
બચું બેનપણી gujarati જોઈને આવ્યા.
એમ નહીં, ટિકિટ કઈ લીધી હતી?
ટિકિટ લીધી જ નહોતી, ઓનલાઈન ન કરાય, ત્યાં જઈને લેવાની, પણ એને જ ના પાડી.
આપણે ત્યાં જઈને તમે લ્યો તો એમ.
બાકી ફોન ન થાય એ જોવા જવાનું હતો.
ગાઈઝ, મને તો એ ન ખબર પડી આ લોકોને આ રીતના કઈ કઈ રીતના કરી નાખ્યું. બાકી તમે એમ જો કે અમે બાઘી 4 જોવા આવ્યા છીએ, 1:30 વાગ્યાનો ટાઈમ છે, તો બાઘી 4 ની ટિકિટ આપે. આ લોકોને કઈ ટિકિટ આપી દીધી એ જ ન ખબર પડી. ઓલા લોકો કેમ આમ પોલીસ સ્ટેશનમાં બેહાડ્યા હોય એમ કહી દીધું કે આ ચાલુ થાય કે.
એમ હા એમ ઈ કે બાગી ફોર તો થાય જ નહીં, કે બચું બેનપણી જ થાય કે તમારે ઈ જોવું હોય તો. પછી જે બાગી જોવા અમારે જેવા હતા ને ઈ પછી બચું બેનપણી બધા જોઈ જોઈને આવ્યા એમ.
એમ નહીં, બીજે વહી જવાય ને અડધી કલાક પછીનો.
બીજે ક્યાં જાવ? ફ્રાઈડે માં ગયા તા તો ત્યાં 2:30 વાગ્યાનો ટાઈમ હતો, પછી છોકરાને મૂકી મૂકીને ગયા હતા.
હા તો અડધી કલાક પછીનો ટાઈમ હોય. હા તો ગાઈસ, મને તો એ થાય આ લોકોને જે જોવું તો એ લોકોએ ચાલુ જ ન કર્યું પડદામાં. એમ કેમ ન કર્યું? તમારે કહેવાય ને અમારે આ તો જોવું જ નથી, તમારે અમે વિરોધ કરાય ને.
કોને ખબર? ઈ હું કે ખબર છે, ઈ કે મેનેજર, હા ઈ કે મેનેજર ને બોલાવ્યા.
ન જોઈને વયા જાય ઘરે.
પછી મેનેજર હું કે પછી મારી કે બીજા બધા શો ઈ કે આમ તેમ થાય કે એમ.
હા
તો અમે એમ કીધું 10-15 મિનિટમાં શું થાય, અમને બાકી જ કરી દો ને ચાલુ. ઈ કે બહુ મોટું પિક્ચર.
10 મિનિટ કાપી નાખજો એમ કી.
અમે કીધું ઇન્ટરવ્યુ જે પડે ને એ કાપી નાખજો, અમારે કઈ બહાર નથી નીકળવું એમ. તે એવું કે ખબર છે કે બધું કે સેટિંગ થયેલું છે કે એમાં કઈ કડબટ અમે ન કરવી કે ચાલુ જ હોય કે એમ.
એટલે જ કહું કે એકલા ન જવાય, અમને હારે લઈ જાવ ને તો આવું કોઈ દી થાય જ નહીં.
અત્યારે લગીને હારે જ જાવી છે, પેલા વેલા ગયા. એમાં એવું છે નેહલ છે ઈ વિશાલભાઈ નથી, દુબઈ છે, ઈ એકલા છે, એટલે પછી કે તો હાલ નહીં કે જાવી કે એમ.
ગાઈઝ ગાઈઝ જો આમ થાય, અમે હોય ને તો ગમે એમ કરીને બાઘી જ કરાવી, અગર લાય ટિકિટના પૈસા પાછા,
પણ આપણે રાતના શોમાં જઈને બધા હોય પેલા વેલા બપોરના ટાઈમે ગયા,
પૈસા પાછા પૂરા દઈને આવવાના, જોઈને આવ્યા બીજું એમ 100 વાળું જોઈને આવ્યા
એના 200 રૂપિયા હતા, આના 150 હતા.
200 હતા. તો આવું થયું. અને બીજું મારે કંઈક કેવું હતું ભૂલાઈ ગયું. હા, મૂવીથી યાદ આવી ગયું કે કાલે છે ને મૈયરમાં મંદડું નથી લાગતું ની મૂવી પાછું ટોકીસમાં ચાલુ થવાનું છે અને ફૂલ ટ્રાફિક હશે ને એવો માહોલ બધે બનાવ્યો છે.
અરે ફૂલ ટ્રાફિક હશે.
બધા ઇન્ફ્લુએન્સર, બધા શું કહેવાય, વિડીયો બનાવતા, રીલ્સ બનાવતા, જ્યાં હોય ને ત્યાં બધે મૈયરમાં મંદડુની ચર્ચા હાલે છે. પણ મને એ નથી ખબર કે મૂવી આ લોકો નવું બનાવ્યું છે કે જૂનું મૂવી છે એ ફરીથી ટોકીસમાં. આ એટલે ખબર છે કે જૂનું મૂવી છે ને એ ફરીથી ટોકીસમાં કે પડદા ઉપર છે ને લાઈવ કરવાના છે, પણ એ લોકો એમાં કઈ ચેન્જીસ કર્યો છે કે નથી કર્યો એ નથી ખબર.
જૂનું નથી આવતું, નવી રીતે જ બનાવ્યું છે.
તો નવી રીતના બનાવ્યું છે એમ.
હા, પણ આ બધા જે ઓલા હવે બધી મોટી ઉંમર થઈ ગઈ ઈ બધા પાછા બનાવ્યું છે, ઈનું ઈ નહીં આવે.
તો મને તો એમ હતું કે જૂનું મૂવી છે ને એ ફરીથી રિલીઝ કરવાના છે.
હવે જોવા જાય પછી બધા મૂકશે નહીં કઈ સ્ટોરી, બધા તો ખબર પડશે હું છે.
હા, તો મમ્મીને હું પૂછું કે તમે મમ્મી મૈયરમાં મનડું જોવા ગયા હતા કે નહીં?
ગયા તા ને?
ટોકીસમાં ગયા હતા?
હા, હું તાર પપ્પા ને કોક બીજું હારે હતું, મને યાદ નથી.
કોણ કોણ? અહીંયા સુરતમાં?
હા,
લે, તો તમે પાછા જાહો ને તમે
એ ગળદી મોજ પડે પછી જાહું.
અત્યારે પાછા જાહો જોવા?
હા,
કેવું મૂવી હતું
જવાય જ ને, બધા જવાના છે.
સારું, gujarati મજા આવે.
મૈયરમાં મનડુના? છે ને અમે ગીત બહુ સાંભળ્યા અને અમને ખાલી એક બે સીન કાંક યાદ છે, ઓલા લગ્નમાં જાય ને ઢેઢ ગરોળી ઉલાડે ને એવું કાંક આવે ને એમાં
હા, ઓલું લગોટી ઉલાળે લગી
ગરોળે ઓલું, અરે પડકું ઓલું સાપ નું નથી
એમ.
સાપ ઉલાળે
આવતું, ઈ આવે ને
હા, ઈ હોતે આવે.
જમવા જાય ને પછી જો ને બધું ધમણ ભમણ થઈ જાય.
જમણવાર હોય.
હા,
મૈયરમાં મનડુનું ઈ એક સીન યાદ છે.
હા,
તા તો મમ્મીની આવશે ને જાત્રામાંથી ત્યાં તો ટ્રાફિક હળવી થઈ જાય પિક્ચર જોવાની.
હળવી થઈ જાય. હા,
થઈ જ જવાનું હોય ને.
તો મમ્મીની પાછા જાય કે અમારો એવો પ્લાન હતો કાકા ફેમિલીમાં જવું, પણ હવે તો એ લોકો એની રીતના જાહે.
અત્યારે ફૂલ ટ્રાફિક છે.
તો એવું બધું હતું ભાઈ. અને આ બાજુ જો સક્ષમ ચાલુ છે અત્યારે. પપ્પા આરતી કરે છે ને બા હારે બેઠા છે અને ઋષિભાઈ આરતી કરે છે. ચાલો હવે જમવાનું રેડી થઈ જાય એટલે જમીએ લઈએ. જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવા માટે બેસી ગયા છે. જમવામાં રોટલો સોળી નાખ્યો છે અને ગલકાનું શાક અરે ખાવાનું છે. હમણાં છે ને આવું બધું વેજીટેબલ વાળું જ ખાવાનું છે. આ બાજુ મમ્મી બે ગયા છે, આ બાજુ સોનલ બે ગઈ છે. મમ્મીને હમણાં મોજ પડી જાય. મમ્મી તમારે ત્યાં નવું નવું રોજ ખાવા મળશે, પણ તમારે એક ટેન્શન વહી જાય ને, ટાણે ટાણે બનાવવું.
આપણે એવું કાંઈ નહીં નવું. હા હા, એ કાંઈ નહીં, હું બનાવશું હું
હા, 15 દી નિરાય.
હે,
હા,
બનાવશું તો કાંઈ નહીં. હા,
આ બાયુને એક છે ને એ પ્રોબ્લેમ હોય કે ટાણે હારી બનાવવું હું બનાવ.
બપોરે હું કરશું, સાંજે હું કરશું, એમ થયા રાખે. હા, યાર
ત્યાં વિચાર ન આવે એવો કઈ એમ.
ત્યાં કઈ વિચાર તો નહીં આવે તમારે,
ખાવાની ભૂખ લાગશે, ડબલ ભૂખ લાગશે, કારણ કે હાલવાન થાય એટલે ભૂખ લાગશે હમાય નહીં.
એવું છે. મને તે થાય તમને એવા વિચાર કેમ થાય ટાણે ટાણે હું બનાવું, ગમે બનાવી નાખવાનું હોય. તો મેં એમ કીધું મારે ગલકાન શાક નથી ખાવું, તેનો કઈ ઓપ્શન તમે લાવ્યા?
ને ઓલાનું ઓલું ન ખાવું હોય, ઓલાનું ઓલું
છેલ્લે હું બનાવ્યું?
લાવ્યા ને એટલે હું બનાવું એમ થાય, એમ વાત છે.
ગલકાન શાક જ બનાવ્યું કે નહીં?
હા,
તો બસ, તો પછી હા
એવું નથી, બાઈઓનું છે ને કામકાજ જ એવું છે. શાક લેવા જાય ને તે હું શાક લેવું એમ, ઓલું ભાવશે ઓલું ભાવશે એમ કરી કરી તો યાર લાવી લેવી તો ખરા જ તે શાક, પણ તો વિચાર આવે એમ.
હા એટલે આ લોકોને એ વિચાર આવે ને અમને ધંધામાં વિચાર આવે કેદી ગરાગ આવશે, કેદી ગરાગ આવશે, આ કેદી વેસાય એમ હોય મમ્મી બધાનું.
એ તો એમ જ હોય, તમારે તમારું હોય, અમારે અમારું
હા, એટલે બધાને એ રીતના જ હોય. બાયોને એમ થાય જેન્ટ્સને જલસા, કઈ રાંધવાની ઉપાધિ નહીં, કઈ કામ કરવાની ઉપાધિ નહીં.
અમે નથી કેતા.
અરે તમારી વાત નથી, આમ જનરલ વાત છે, એક બાયુની વાત નથી, જનરલ વાત છે અત્યારે.
હા એમ. બધાની.
એમ જ હોય. આદમીને ધંધાનું હોય, બાયુનું ઘરકામનું હોય એમ.
હા, ઘરકામનું હોય. તો ચાલો હવે જમી લઈ, એની સાથે આજનો બ્લોગ આ એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye.